નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રા પોર્ટ ઉપર કપડાના નામે પ્રતિબંધિત ચાઇનીઝ રમકડા ઘુસાડવામાં આવ્યા. ડીઆરઆઈએ પાંચ કન્ટેનરોની તપાસ આદરી, એક કરોડ ઓગણત્રીસ લાખની ડ્યુટી ચોરી પકડાઈ. ગત સપ્તાહે શુક્રવારે મુન્દ્રા પોર્ટ પર બાળકોના કપડાના નામે ચીની રમકડા મંગાવીને મિસ ડિક્લેરેશન તેમજ દાણચોરીનો મામલો બહાર આવ્યા બાદ વધુ તપાસમાં એ ચાર કન્સાઇનમેન્ટમાં એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડની ડ્યુટી ચોરી, દાણચોરી સામે આવી છે. એટલું જ નહીં, આનાથી ભારતના રમકડા ઉત્પાદકોને આવી રીતે ચીની માલ ઘુસાડીને મોટો ફટકો પહોંચાડવાનું ષડયંત્ર ચાલતું હોવાની ગંભીર શક્યતા દેખાઈ છે. gandhidham DRI દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી બાદ ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે તથા હજુ આ તપાસ જારી હોવાથી આગામી સમયમાં આ જ આયાતકાર દ્વારા મંગાવવામાં આવેલા વધુ પાંચ કન્ટેનરોની પણ તપાસ થશે અને દાણચોરીનો આંક વધુ ઉપર જાય તેમ મનાય છે. gandhidham ડીઆરઆઈના સૂત્રોના જણાવ્યા મુજબ એકવીસમીથી ચોવીસમી સપ્ટેમ્બર સુધીની આ કાર્યવાહીમાં મુન્દ્રા પોર્ટ પર ચાર કન્ટેનરોની તપાસમાં બાળકોના કપડાં, કૃત્રિમ ફૂલ વગેરે હોવાનું જાહેર કરાયું હતું. જો કે તપાસમાં બે પોઈન્ટ એકાવન કરોડના મૂલ્યનો પ્રતિબંધિત માલ મળી આવ્યો હતો. એકવીસ મેટ્રિક ટન ગુબ્બારા અને આઠ હજાર ત્રણસો રમકડાનો આ જથ્થો B I S, Bureau of Indian Standard પ્રમાણપત્ર વિનાનો હતો. આ સિવાય ઇલેક્ટ્રિક બલૂન પંપ. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Sweater, jacket, પાયજામા નીકળી આવ્યા હતા. આ માટે ત્રેવીસ પોઈન્ટ આઠ લાખનો જથ્થો જાહેર કરાયો હતો, પરંતુ તપાસમાં તેની કુલ કિંમત ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડ જણાઈ હતી. ખરેખર તેની કસ્ટમ ડ્યુટી જવાબદારી એક પોઈન્ટ સાડત્રીસ કરોડ થતી હતી, પરંતુ આના સ્થાને માત્ર આઠ પોઈન્ટ ચાર લાખની જ ડ્યુટી જાહેર કરવામાં આવી હતી, જે એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડની જકાત ચોરી દેખાડે છે. આ સમગ્ર માલને જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. તેમજ આયાતકાર પેઢીનો માલિક તેમજ આ માલ કસ્ટમ પાસેથી ક્લિયર કરાવનારાની ધરપકડ કરવામાં આવી છે.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન. અને ડોક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.